ડૉક્ટર નિષ્કાળજી હતા. એમનાથી ના બનતું હોય તો અમને કહી દેવું જોઈએ હતું કે આ નહીં થાય, તમે પ્રાઇવેટમાં જાઓ કે બરોડા જાઓ, અમે જતા રહ્યા હતા. પણ તમે થઈ જશો, થઈ જશો કહી કરીને અમને 4 દિવસ રાખ્યા નિષ્કાળજી.
પરંતુ આવી ઘટનાઓ પાછળ જવાબદાર જે કોઈ પરિબળો હોય, ડોક્ટરોની કે દવાખાનાઓની બેદરકારી હોય તો તેની સામે વિરોધ નોંધાવવાની અને તેની રિપોર્ટ કરવાની જરૂર છે, જેથી કરીને આવી વ્યવસ્થાઓ સુધરે. સ્ત્રી જ્યારે માતૃત્વ ધારણ કરે છે, 9 માસ સુધી પોતાના બાળકને પોતાના ગર્ભમાં ઉછેરે છે. તેના ઉછેર દરમિયાન માતા અનેકો પ્રકારની તકલીફો, અનેકો પ્રકારના શરીરમાં જે ફેરફારો થતા હોય છે તેની તકલીફો વેઠે છે. તે પોતાના બાળક સાથે વાતો કરે છે અને તેને ખબર હોય છે કે 9 માસ પછી આ બાળક મારા ખોળામાં આવશે. સ્ત્રી જ્યારે બાળકને જન્મ આપે છે ત્યારે પોતાના બધા જ દુઃખોને તે ભૂલી જાય છે, જ્યારે તે પોતાના બાળકને પ્રથમવાર પોતાના ખોળામાં લે છે. એવું કહેવાય છે કે જ્યારે સ્ત્રી એક બાળકને જન્મ આપે છે ત્યારે એ સ્ત્રીનું બીજું જન્મ હોય છે, કારણ કે બાળકને ગર્ભધારણ કર્યા બાદ જન્મ આપવાની જે પ્રક્રિયા છે એ ખૂબ જ જટિલ અને પીડાદાયક છે અને એટલી જોખમકારક છે. માટે એવું કહેવાય છે કે જ્યારે સ્ત્રી બાળકને જન્મ આપે છે ત્યારે તેનું બીજું જન્મ થયું તેવું કહેવાય છે. આ જોખમકારક પ્રક્રિયામાં જો થોડી પણ બેદરકારી દાખવવામાં આવે તો એ માતા અને બાળક બંને માટે જોખમકારક પુરવાર થઈ શકે છે. આ જ પ્રકારના એક જોખમકારક કિસ્સામાં એક માતા અને બાળક બંનેનું મોત થયું છે. ગરુડેશ્વર તાલુકાના નાના પીપરિયા ગામના મીનાક્ષીબેન રાજેન્દ્રભાઈ તડવી 12 તારીખે રાજપીપળાની જીએમઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ થાય છે. ફરજ પરના તબીબો એવું કહે છે કે હજુ વાર છે, માટે થોડી રાહ જોવી પડશે. એમાં 4 દિવસ પસાર થઈ જાય છે. પાંચમા દિવસે સ્થિતિ ગંભીર બની જાય છે અને આકસ્મિક સંજોગોમાં સીઝર કરવું પડે છે. એમનું બાળક મૃત અવતરે છે. ત્યારબાદ માતાને વધુ સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવે છે, જ્યાં તેમનું પણ મૃત્યુ થઈ જાય છે. આ પ્રકારની બેવડા આઘાતની એક ઘટના આપણા વિસ્તારમાં બની છે અને એની પાછળ કોણ જવાબદાર છે, શું કારણો છે એ જાણવા માટે આજે મૃતક છે મીનાક્ષીબેન, તેમના પતિ સાથે અમે વાત કરી છે. શું છે સમગ્ર ઘટના, તમે પણ આ વિડીયોમાં સાંભળો. અને જે આ ઘટના વિશે તમારે આસપાસ કોઈ સગર્ભા સ્ત્રી હોય તો તેના સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખવાની જરૂર છે. અને આ કોઈ શરમ કે સંકોચનો વિષય નથી, પરંતુ સમજણનો વિષય છે. જો સમજદારી દાખવવામાં આવે અને પૂરતું ધ્યાન આપવામાં આવે તો આવી ઘટનાઓથી ચોક્કસથી બચી શકાય છે. શું છે આ વિડીયો, સમગ્ર મામલો અમે વાત કરી છે રાજેન્દ્રભાઈ તડવી સાથે, તમે પણ સાંભળો આ વિડીયોમાં. પીપરિયા ગામમાં બેઠા છે ગરુડેશ્વર તાલુકાના, આપણી સાથે છે રાજુભાઈ.
શું ઘટના બની હતી ને કઈ તારીખે તમે હોસ્પિટલમાં એડમિટ થયા હતા?
અમે રાત્રે પેલા 12 તારીખે રાત્રે એડમિટ થયા અને ત્યાં અમારે નોર્મલ ડિલિવરીની એમ એ લોકોએ કીધું કે થઈ જશે થઈ જશે કરીને અમને ત્યાં 4 દિવસ સુધી રાખ્યા. અને છેલ્લે 16 તારીખ ત્યાં 4 દિવસ કંઈ ટ્રીટમેન્ટ ના કરી એમણે. અને 16 તારીખે સવારમાં સોનોગ્રાફી કરી. પછી એ લોકોએ સોનોગ્રાફી કર્યા પછી જોઈને કીધું કે બાળક થોડું નીચે આવે છે, એટલે હવે ડિલિવરી થઈ જશે. એટલે એમણે બપોરના આશામાં 3 વાગ્યાના જેવા દુકાનમાં ઇન્જેક્શન મૂક્યું. પછી એ લોકોએ નોર્મલ થશે નોર્મલ થશે કરી કરીને ત્યાં રાખ્યા રાત્રે 8 વાગ્યા સુધી. રાત્રે 8 વાગે પાછું બીજી દુકાને અંદર મૂકીને પછી અંદર મને જવાના છે, મારા સાસુ હતા.
હમ હમ
એટલે અમે એમના દ્વારા અમને ખબર પડી કે એમને પ્રેશર કરી કરી કરીને બાળકને લાવતા હતા.
હા,
મારા વાઈફ અંદર બોલે છે કે મારા હસબન્ડને બોલાવો, તો એ કરી દેશે સીઝર કરવા કહેતા હતા, એટલે ના નહીં પડે. તે છતાં એ લોકો નોર્મલ થશે નોર્મલ થશે કરી કરીને કહેતા હતા. પછી અમને રાત્રે 11 વાગે
16 તારીખે
16 તારીખે 10 વાગ્યાની કે 10:30ની આજુબાજુ કીધું કે હવે બાળકના ધબકારા ઓછા છે, એટલે સીઝર કરવું પડશે. પછી ત્યાંથી અમને બાળક સીઝર કર્યા પછી કીધું, હા, રાજપીપળા સિવિલમાં
રાજપીપળા સિવિલમાં સીઝર કર્યું. પછી 16 તારીખે પછી બાળક શું કેવું હતું?
બાળક સીઝર કર્યા પછી એવું કીધું કે મૃત છે અને તમારા વાઈફ સિરિયસ છે, તમારા બરોડા રિફર થવું.
પછી બરોડા લઈ ગયા.
બરોડા.
તો એવું પણ જાણવા મળે છે કે એમ્બ્યુલન્સ સમયસર નથી આવી.
હા, એમ્બ્યુલન્સ તો લેટ આવી. એ અમને 11:30 કીધું ત્યાંથી માટે 3:30 સુધી, 3:30 અમને એમ્બ્યુલન્સ મળી.
પછી વડોદરા લઈ ગયા પછી શું થયું?
16 તારીખે પછી એ લોકોએ ટ્રીટમેન્ટ ચાલુ કર્યું બરોડા.
17 તારીખે
17 તારીખે સવારમાં મળે કે 5:30 વાગે ત્યાં પહોંચ્યા મસાજ. પછી ત્યાં 3થી 4 કલાક સારવાર કરી. 10:30 10:45.
શું લાગે છે તમને કે ક્યાં ખામી ક્યાં રહી ગઈ અને કોની ખામી, કોની એમાં નિષ્કાળજી તમને દેખાઈ રહી?
નિષ્કાળજી માગે છે ડૉક્ટર, નિષ્કાળજી. એટલે એમનાથી ના બનતું હોય તો અમને કહી દેવું જોઈએ હતું કે આ નહીં થાય, તમે પ્રાઇવેટમાં જાઓ કે બરોડા જાઓ, અમે જતા રહ્યા હતા. પણ તમે થઈ જશો થઈ જશો કંઈ કરીને અમને 4 દિવસ રાખ્યા. નિષ્કાળજી મેન ડૉક્ટરોની છે. અમે સામેથી જવા તૈયાર હતા. અમને કહેવાનું જ હતું ખાલી કે તમારે આગળ શું કરવું છે. એ લોકોથી ના બનવું તો અમને કહેવાનું હતું કે તમે અહીંયા જગ્યા પર જાઓ, બરોડા જાઓ કે કોઈ પણ પ્રાઇવેટમાં જતા રહો.
બાળકો તમારા અત્યારે કેટલા છે?
જે બે છોકરીઓ છે.
અને કેટલા વર્ષ પછી આ ત્રીજું બાળક આવી રહ્યું હતું?
ત્રીજું વર્ષ 7થી 8 વર્ષ પછી આવ્યો.
દીકરો હતો?
દીકરો હતો.
ત્યારે તમારી જે બે દીકરીઓ છે એને કોણ સાચવે એવું છે ઘરમાં?
ઘરમાં હવે મારે સિવાય પણ મમ્મી પપ્પા છે, એમના થઈ ગયા છે.
તમે કોઈ ફરિયાદ કરી છે કે તમે આ તપાસ થાય એનામાં આમાં જે કોઈ જવાબદાર હોય એની સામે કાર્યવાહી થાય, તમે કોઈ માંગણી કરી છે?
માંગણી તો અત્યારે નહીં, પીએમ રિપોર્ટ આવે પછી ને કરવું. પીએમ રિપોર્ટ હજી કાલે પરમ દિવસે આવે.
તો તમે રાજેન્દ્રભાઈ સાથેની જે વાતચીત છે એ સાંભળી, શું ઘટના આખી બની છે. હવે વાત કરીએ તો પ્રકારની ઘટનાઓ ઘણા મોટા પ્રમાણમાં બને છે, પરંતુ એની મીડિયા નોંધ નથી લેતો અને એને કોઈ રિપોર્ટ નથી કરતું. રિપોર્ટ નથી કરતું મતલબ આ બનાવોને રેકોર્ડ ઉપર લાવવાની જરૂર છે. પરંતુ જેમની પણ સાથે આ પ્રકારની અઘટિત ઘટનાઓ થાય છે ત્યારે તે ઘરના લોકો, સ્ત્રી હોય, પુરુષ હોય, માતા હોય, એ પોતાનું નસીબ માનીને ચૂપચાપ બેસી જાય છે. પરંતુ આવી ઘટનાઓ પાછળ જવાબદાર જે કોઈ પરિબળો હોય, એ ડૉક્ટરોની કે દવાખાનાઓની બેદરકારી હોય તો તેની સામે વિરોધ નોંધાવવાની અને તેની રિપોર્ટ કરવાની જરૂર છે, જેથી કરીને આવી વ્યવસ્થાઓ સુધરે. હું કહેવા માંગુ છું કે આપણા જિલ્લામાં તબીબી સારવારની ઘણી મોટી ખામીઓ છે. લોકોને વડોદરા, ભરૂચ, સુરત, અમદાવાદ સુધી જવું પડતું હોય છે. આપણે ત્યાં 3000 કરોડની મૂર્તિ બની શકે છે, પરંતુ આપણે જ્યારે બીમારીમાં સપડાઈએ છીએ અને ગંભીર પરિસ્થિતિ ધારણ કરે છે ત્યારે આપણે સારવાર લેવા માટે 100 કિલોમીટર દૂર જવું પડે છે. આ વિસ્તારમાંથી ચૂંટાયેલા સાંસદો અને ધારાસભ્યો આ મામલે ધ્યાન આપે અને પરિસ્થિતિને વધુ બગડે એના પહેલાં અટકાવે, જેથી કોઈ આવા નિર્દોષ લોકોને, બાળકોને, માતાઓને જીવ ગુમાવવાનો વારો ના આવે. આ જ પ્રકારના સમાચાર જોવા જાણવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.